નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું શેરબજારની ગઈકાલે કેવી પરિસ્થિતિ રહી માર્કેટની, તેના પર આપણે ચર્ચા કરીશું અને સાથે જ આજે માર્કેટની પરિસ્થિતિ કેવી રહેશે, કઈ કઈ ખાસ બાબતો છે તેના પર આપણે ખાસ ચર્ચા કરીશું. ગઈકાલે વાત કરીએ તો ગઈકાલે શેર બજારમાં ક્યાંક ને ક્યાંક જે પ્રકારે વધારો જોવા મળ્યો છે, ઓલ ટાઈમ હાઈ ગઈકાલે પણ જોવા મળ્યો છે. સેન્સેક્સની વાત કરીએ, નિફ્ટીની વાત કરીએ, તમામમાં જે પ્રકારે ગઈકાલે વધારો જોવા મળ્યો અને આ સિવાય આપણે વાત કરીએ બેન્કિંગ અને IT share પણ ક્યાંક ને ક્યાંક વધેલા ગઈકાલે જોવા મળ્યા છે. ગઈકાલે સમા સમગ્ર પરિસ્થિતિ પર આપણે ચર્ચા કરીશું, સાથે જ ગ્લોબલ લેવલ પર શું સંકેત મળી રહ્યા છે તેના પર પણ આપણે ચર્ચા કરીશું. ચર્ચા માટે મારી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
પહેલાં શરૂઆત કરીએ, ગઈકાલે કેવી સ્થિતિ જોવા મળી ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન માર્કેટની અને સાથે જ આજે માર્કેટ ખુલશે ત્યારે કઈ અસરો ખાસ જોવા મળશે?
તો ગઈકાલના માર્કેટમાં તો કયા શબ્દોમાં કહું, એઝ પ્રિડિક્ટેડ અગેન માર્કેટે કામ કર્યું છે. મેં ઘણા મિત્રોના ફોન હતા વચ્ચે અને બધાને મેં એ જ વાત કરી હતી, ઇવન આપણી ચેનલમાં પણ મેં આ વસ્તુ શેર કરી હતી કે ટ્રાયંગલ બની રહ્યો છે, ટ્રાયંગલના અંદર બી ટ્રાયંગલ બની રહ્યા છે. કહેવાનો ભાવાર્થ છે કે એક મોટો ટ્રાયંગલ, એના પછી મીડિયમ, પછી નાનો, એમ કરીને ટ્રાયંગલ બનતા જતા હતા. તો we were just waiting for the breakout અને what was the breakout એ આપણે અહીંયા આ માધ્યમ થકી મેં આપણા બધા દર્શક મિત્રોને પણ મેં જાણ કરી હતી. જે દર્શક મિત્ર આપણા સાથે લોયલ છે, લોયલ છે એટલે આપણા કાર્યક્રમ, આપણી ચેનલ રેગ્યુલર જોતા હોય છે ધ્યાનથી, એમને એ લેવલ ખબર હતી, રાઈટ? તો એમાં કોઈ ચિંતાની વાત નથી. હું વચ્ચે થોડાક દિવસથી બેંક નિફ્ટી ઉપર બી ચર્ચા કરતો હતો. મેં બેંક નિફ્ટીની બી ચર્ચા કરી હતી કે બેંક નિફ્ટી કઈ રીતનું બિહેવ કરે છે, શું બિહેવ કરે છે, એવરીથિંગ વોઝ ડિસ્કસ્ડ, રાઈટ? નિફ્ટીની પહેલા પહેલા બેંક નિફ્ટીની વાત કરવા જો, કારણ કે ગઈકાલે બેંક નિફ્ટી એક એવો રાઇઝ આપ્યો છે કે means many are happy and many are not happy, mix. આમાં કેવું છે કે માર્કેટમાં બે વ્યક્તિ તો આપણને મળે છે તો જ માર્કેટ ચાલે, બાકી તો માર્કેટ ના ચાલે.
સીધી વસ્તુ છે, બેંક નિફ્ટી છેલ્લા કેટલા દિવસથી એક રેઝિસ્ટન્સ લેવલ હતો and that was fifty thousand two hundred and fifty, two hundred and eighty, એટલે આપણે રાઉન્ડ ફિગરમાં ફિફ્ટી થાઉઝન્ડ થ્રી હંડ્રેડ લેતા હતા કે માર્કેટ એક રેન્જમાં ટ્રેડ કરતો હતો અને multiple times it did not cross fifty thousand two fifty to three hundred zone, જે એનો રેઝિસ્ટન્સ ઝોન હતો એને ક્રોસ નતો. બટ છેલ્લા અમ, બે દિવસથી કહીએ કે ત્રણ દિવસથી કહીએ, રાધર બે દિવસ, એટલે ગઈકાલની વાત જવા દઉં તો એક જ દિવસ, means on eighteenth of June માર્કેટે ક્યાંક આપણને એક સિમ્ટમ આપ્યું કે મજબૂતીનું એક સિમ્ટમ આપ્યું અને સાથે સાથે મેં આપને વાત કરી હતી પેરામીટર. તો પેરામીટરમાં હું જે પેરામીટર પર કામ કરું છું તો એ parameter also supported me. Now only thing was, એને બ્રેકઆઉટ તો મને આપી દીધેલું હતું પેરામીટરે, હજી પ્રાઇસ બ્રેકઆઉટ નહોતો. એ દિવસે મીન્સ અઢારમી તારીખે it went till it close at fifty thousand four seventy three. Yes, breakout આપી દીધેલું થોડું ત્રણસોનું, બટ બટ અગેન એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ હતો fifty thousand six hundred and sixty seven. That was the crucial resistance. એટલે મને એમ હતું કે મેં કીધું આ બસો ત્રીસ પોઈન્ટ ફક્ત બેંક નિફ્ટી એ મારા માટે નડતર હતી, કારણ કે બંધ was four hundred and seventy three, તો સિક્સ સિક્સટી સેવન હું પ્રીમિયમમાં આવી જાઉં, ઓપ્શન્સમાં આવી જાઉં તો બંધ was four thirty four and it was two sixty six sixty seven. So four thirty four, two sixty seven, that is around two hundred and thirty points. તો મારા માટે બસો ત્રીસ પોઈન્ટ બેંક નિફ્ટી ગઈકાલે વોઝ ક્રુશિયલ. એક વખત બેંક નિફ્ટી બસો ત્રીસ પોઈન્ટ ઉપર ટ્રેડ કરતી શરૂ થઈ જાય પછી તો બેંક નિફ્ટી મારી છે, means it is mine. Bank Nifty ઉપર મારો ટોટલ કંટ્રોલ રહેશે. So that was the crucial level for me. And exactly it so happened કે માર્ક બેંક નિફ્ટી ઓપન થઈ fifty one fifty thousand four sixty two, means મારા લેવલ ઉપર નહીં, but but it did came down till fifty thousand four forty-four, which is almost એમ કહેવાય કે અ, એક ગેપ બનાવી દીધું. It did not uh, fill the gap. અને પછી આપણે નાની કેન્ડલમાં જોવા જઈએ કે what was the play, તો પહેલી પંદર મિનિટમાં જ yes, it did cross my level, or rather હું કહું તો પાંચ મિનિટનો ચાર્ટ ખોલીને જોઉં, because it was right from the beginning that I was active in Bank Nifty. તો પહેલી પાંચ મિનિટ નહીં, પહેલી દસ મિનિટ પણ નહીં, ચાર્ટને થોડુંક હું યસ, પહેલી દસ મિનિટમાં, એટલે નેક્સ્ટ ફાઈવ મિનિટ્સમાં જ મને સિક્સ સિક્સ સેવન ક્રોસ થતા જોવા મળી ગઈ અને એના પછીની દસ મિનિટમાં it took a support of fifty thousand seven twenty two, right? So it was above my level six six seven. તો the very first signal means એક સિગ્નલ મને અઢારમી તારીખે મને મળ્યું હતું, રાઈટ? ઓગણીસ તારીખે I was just waiting for the two hundred and thirty points to come up. That two thirty points નો મને મળી ગયું પેલી દસ મિનિટમાં. તો દેર થોડુંક એક એનર્જી લેવલ તમારા અંદર વધી જાય, કેમ કે તમને એક જેકપોટ તમારા સામે તમને દેખાઈ રહ્યો છે કે જેકપોટ છે. અને પછી દસ મિનિટ બાદ તમને નેક્સ્ટ દસ મિનિટમાં તમારું કોન્ફિડન્સ લેવલ એક વધી જાય છે. તો નેક્સ્ટ દસ મિનિટની કેન્ડલનો લો વોઝ સેવન ટ્વેન્ટી ટુ. એના પછી એવું નથી કે market did not come down. એક પ્રોફિટ બુકિંગ કે એક પેનિક વીક હેન્ડ્સને તોડવા માટે market did not come down as expected. Shivam, આપને યાદ હશે તો ગઈકાલે મેં વાત કરી હતી કે મને ક્યાં માર્કેટ, મારું ગટ ફિલિંગ કહે છે મને કે મારો મને માર્કેટ બે પાર્ટમાં કામ કરશે. એક શરૂઆતના સેશનમાં મજબૂત હશે અને સવા દસ, સાડા દસ પછી ક્યાંક મને પ્રોફિટ બુક, મીન્સ માર્કેટ નીચે આવશે. એક્ઝેક્ટલી આપણે જોવા જઈએ એક્ઝેક્ટલી આપણે જોવા જઈએ તો માર્કેટે સવા દસ વાગ્યાની તમે કેન્ડલ તમે જુઓ, પાંચ દસ મિનિટની જ કેન્ડલ તમે જુઓ, સવા દસની એ દસ મિનિટની કેન્ડલમાં હાઈ બન્યો છે એ વખતે that was fifty one thousand one hundred and eighty four અને ત્યાંથી બેંક નિફ્ટી એ ઘટીને fifty thousand five hundred and nine, means around six hundred point correction. એ ક્યાં સુધી આવી? Fifty thousand five hundred and ninety. એટલે આપણો જે લેવલ હતો સિક્સ સિક્સ સેવન, એના કરતા નીચે આવી. બટ હવે what does that mean કે whether I should exit my long? Yes yes પહેલા પહેલી વાત, એક ઇન્સ્ટન્ટમાં તમે કહેશો કે યસ, સિક્સ સિક્સ સેવન ને ક્રોસ કર્યું છે, તમને બ્રેકઆઉટ આપ્યું છે, પણ બ્રેકઆઉટમાં તમને ફોલોઅપ નથી, કારણ કે આપણી વન અવર જે થિયરી છે એ થિયરીના અગેન્સ્ટ આપણે જઈને આ એક્શન લીધો છે. We had to wait for one hour. એક કલાક આપણે રાહ જોવાની હોય, પણ એક કલાક આપણે રાહ નથી જોતા અને આપણને શરૂઆતમાં જ એ એક્શન, પ્રાઇસ એક્શન જોવા મળી જાય છે અને આપણે પ્રાઇસ એક્શન ઉપર કામ કર્યું છે, right? No doubt it went till fifty one thousand one fifty, એટલે ઓલરેડી સિક્સ સિક્સ સેવન એટલે તમે સાતસો ગણો, સાતસો થી એકસો પચાસ એટલે આપણે સો ગણીએ, ચારસો પોઈન્ટની તમને મુવમેન્ટ મળી ગઈ છે.
તો you are happy. But again એના પછી એ વખતે જે કેન્ડલ બની હતી દસ મિનિટમાં, સવા દસ વાગે, એટલે દસ વાગીને પાંચ મિનિટે, it was dark cloud cover candle. એટલે જ્યારે આ કેન્ડલ તમને મળે એટલે બટ નેચરલ છે, તમે કન્ફર્મ સ્ટ્રેટેજી ઉપર તમે કામ નથી કરી રહ્યા, તો તમારે ચાર્ટ ઉપર એલર્ટ રહેવું. તો એ દસ મિનિટની કેન્ડલ આપણે જોવા જઈએ તો it was dark cloud cover અને એનો સપોર્ટ જે હતો that was fifty one thousand. હવે આવા સંજોગમાં તમે કઈ રીતના કામ કરો? ફિફ્ટી થાઉઝન્ડ સેવન હંડ્રેડ ઉપર તમે નિફ્ટી લોંગ કરી છે. અહીંયા તમને એક સંકેત આપે છે અને મેં તમને પહેલા બી એલર્ટ કરી દીધું હતું કે માર્કેટ ક્યાંક સવા દસ, સાડા દસ વાગે માર્કેટ નીચે આવશે. તો means on the back of the mind આપણને આ બીક પણ હતી અને અહીંયા ચાર્ટે આપણને એક ડાર્ક ક્લાઉડ કવરની કેન્ડલ બનાવી દીધી સવા દસ, સાડા દસ પહેલા. તો હવે શું, what I should do? દેખીતી વસ્તુ છે, I will hedge it, I will hedge it. મારે નુકસાન નથી કરવું. હું ઓલરેડી ત્રણસો પોઈન્ટના કે ચારસો પોઈન્ટના પ્રોફિટમાં છું. અહીંયાનો સપોર્ટ મને એકાવન હજાર મળે છે, તો I am in profit of four hundred point. તો એ ફોર હંડ્રેડ પોઈન્ટનો જે પ્રોફિટ છે એમાંથી અમુક ફંડ લઈને I will buy put, right? તો I bought put એટલે હેજિંગ થઈ ગયું, એટલે આઈ એમ ટેન્શન ફ્રી. હવે માર્કેટ જો નીચે આવે છે તો પુટ મને વીમો આપે છે. I am already in profit, I am already in profit, good profit, right? અને ત્યાં મને મેં હેજિંગ લઈ લીધું છે, એટલે હવે માર્કેટને જે બાજુ જવું હોય જાય. I will just wait, I will just wait for the confirm breakout first hour. હવે એક કલાક સુધી મને કોઈ ચિંતા નથી. એક કલાક એટલે સવા દસ સુધી, એટલે સવા દસ વાગ્યા સુધી મને કોઈ ચિંતા જ નથી, કેમ કે માર્કેટે હાઈ બનાવી દીધેલો છે, લો તોડ્યો નથી. હવે અગેન આ હાઈ ક્રોસ કરે તો હું પુટમાંથી નીકળી જઈશ, જો લો તો તોડે તો હું ઓલામાંથી નીકળી જઈશ, તો પુટમાં ઉભો રહીશ. સિમ્પલ. બટ મેં એ જે ઇનિશિયલ પાર્ટની જે ગેમ હતી, એઝ અ સ્માર્ટ ટ્રેડર, એ મેં મારી પોઝિશન ઊભી કરી દીધી. That is what all have to learn અને ટ્રેડ. આ સમજ ડિસ્કસ કરવાનું કારણ એ છે કે it is a very good educational chart અને આપણે અહીંયા તમને ટ્રેડિંગ માટે કોલ્સ નથી આપતા, અમે તમને સમજાવવા માટે, શીખવાડવા માટે તમને અમે આ ચેનલ અત્યારે કામ કરે છે. નો ડાઉટ, એના સાથે સાથે તમે તમારા જોખમથી તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને આપ ટ્રેડ્સ લો છો, મોસ્ટ welcome, એમાં કોઈ ના નથી, બટ સમજ આપની છે. અહીંયા હવે માર્કેટ તૂટીને it came down till fifty thousand five hundred and ninety, એટલે ફરી તમને ચારસો પોઈન્ટ તમને અહીંયા મળી ગયા.
એને આવીને ત્યાં સપોર્ટ લીધો, કારણ કે support was fifty thousand six hundred and thirteen and it came down till five hundred and nine, દસ વીસ point, but it did not close below six hundred and thirteen. તો નાવ વોટ? મેં તમને બે ઓપ્શન આપ્યા કે એક હવે હાઈ ક્રોસ કરે તો પુટમાંથી એક્ઝિટ ઓર વોટ એમાં, બટ it close, એ દસ મિનિટની કેન્ડલનો ક્લોઝ જે છે એ સેવન ફિફ્ટી નાઇન, એના પછીની દસ મિનિટનો ક્લોઝ છે સેવન ટ્વેન્ટી ટુ, એના પછીની દસ મિનિટનો ક્લોઝ છે સેવન હંડ્રેડ ટેન. મીન્સ આ ત્રણે ત્રણ જે નેગેટિવ કેન્ડલ બની હતી, મીન્સ બ્લેક મારુબોઝુ કેન્ડલ બની હતી, કોઈએ પણ સિક્સ સિક્સ સેવન ની નીચે બંધ નથી. It did went below. દસ વાગીને પાંત્રીસ મિનિટની કેન્ડલે પાંચસો નેવું નો લો, એના પછીની કેન્ડલે છસો ચુમ્માલીસ નો લો, એના પછીની કેન્ડલે છસો પંચ્યાસી નો. એટલે બે કેન્ડલ દસ મિનિટની એ આપણા બ્રેકઆઉટ થી નીચે ગઈ છે, બટ બંધ નથી. મીન્સ તમને ક્યાંક ઇનડાયરેક્ટ તમને પોઝિટિવ સંકેત આપી છે, તો ત્યાં તમે થોડુંક એક રિસ્ક લઈ શકો છો. શું રિસ્ક લઈ શકો છો? કે પુટમાંથી તમે એક્ઝિટ થઈ જાઓ, એટલે તમને બસો, અઢીસો, ત્રણસો પોઈન્ટ અહીંયા તમને બીજા મળી ગયા. ડિપેન્ડ તમે કઈ રીતના ફાસ્ટ એક્શન લો છો. અહીંયા તમને સંકેત મળી ગયા અને પછી માર્કેટે આપનો જે હાઈ હતો દિવસનો fifty one thousand one eighty four, એટલે આપણે fifty one thousand two hundred ગણી લઈએ. It crossed it cross આમ તો it cross at thirteen forty five, બરાબર? એટલે દોઢ વાગ્યા પછી it cross, પણ આપણે છતાં બી કોન્ફિડન્ટલી કહીએ કે ભાઈ, કોન્ફિડન્ટલી ક્રોસ ઓવર ક્યારે જોવા મળ્યું? તો બે વાગ્યા પછી. અને બે વાગ્યા પછી એ જે ક્રોસ થયું છે, it was just like a rocket. ઉપર જઈને એને ફટાકડા જ ફોડ્યા છે, બરાબરના ફટાકડા. દિવાળીના જે ફટાકડા હોય ને, કે બધા જોતા રહી જાય કે ફટાકડા શું કહેવાય મને ખબર નથી. એકવાર રોકેટ ઉપર જાય ને પછી દસ પાંચ મિનિટ સુધી ત્યાં નવા નવા, મીન્સ તમને આમ જોવાની મજા આવે. It was just like that. અને the target was fifty one thousand nine hundred something અને Nifty went till went till fifty one thousand eight hundred and sixty five. મારો ટાર્ગેટ નવસો સુધીનો હતો, પણ આઠસો પાસઠ સુધી ગયો. We did exit, કારણ કે again the candlestick pattern was not good. Uh, that was fifty-one thousand five hundred fifty was again an important supportable, but risk reward ratio પછી was not that good. So so obviously it was around seven hundred plus that we advised કે ભાઈ, તમે એક્ઝિટ થઈ જાઓ. આમ તો આઠસોમાં બી અમે પ્રોફિટ બુકિંગની શરૂઆત કરી દીધેલી હતી. આઠસો વીસ, આઠસો ચાલીસ, આઠસો પચાસમાં પ્રોફિટ બુકિંગની શરૂઆત કરી દીધેલી હતી and then we said, "Okay, now exit full." અને માર્કેટ પછી વી સ્ટેડ સાયલન્ટ અને we were expecting level, Shivam. Bank Nifty ફ્યુચરમાં અમે લેવલ એક્સપેક્ટ કરી રહ્યા હતા કે પચાસ હજાર એકસો નેવું થી એકસો ચાલીસ, right? It came down till two hundred forty, એટલે hundred point still above our support level. અહીંયા લો બનાવે એમને બસો ચાલીસ નો અને મારા ગણતરી પ્રમાણે support was one hundred and forty to zero ninety. તો that was my support level કે એક વખત ત્યાં સુધી આવી જશે. આ ગઈકાલના બેંક નિફ્ટીની ચર્ચા. નિફ્ટીમાં વાત કરવા જાઉં તો Nifty was okay, little bit volatility હતી એમાં, but but basically a dull day નિફ્ટીમાં. નિફ્ટીમાં તમને એવા કંઈક જોવા ના મળ્યા. બેંક નિફ્ટીમાં જોવાનું કારણ આજે તેજી આપણને જોવા મળી, it was basically H D F C Bank, right? અને બીજી બેંક પર હું નજર નાખું તો I C I C I Bank was also good, Kotak Bank was average, IndusInd Bank, મેં આપને પાસ્ટમાં આની ચર્ચા કરીને બેઠો છું, again that was somewhat good. Axis Bank was good અને State Bank again did play a good role. તો આ બધી જે હેવી વેટેજ વાળી બેંકો હતી, yes, they are on the limelight. એની બી આપણે ચર્ચા કરીશું. જો ટાઈમ મળશે મને તો હું એમના બી લેવલ આપીશ, નહીતર આવતીકાલે શ્યોર હું બેંકના અને બેંક નિફ્ટી અને આ બધી બેંકો, એમાંથી કઈ બેંકો હવે જે મુવમેન્ટ આવી ગઈ છે અને ગઈકાલનો હાઈ ક્રોસ નથી થતો, તો કયા લેવલે ખરીદવું, what would be the right point, ગઈકાલનો high cross ના કરે તો what should be your stop loss, એ બધી ચર્ચા આપણે આવતીકાલે જરૂરથી કરીશું. હાલના તબક્કે નિફ્ટી ઉપર આવી જાઉં તો નિફ્ટીની આજે એક્સપાયરી છે. ગઈકાલે બેંક નિફ્ટીની હતી, આજે નિફ્ટીની એક્સપાયરી હતી. તો હોપ સો આપણને નિફ્ટીમાં આજે કંઈક મુવમેન્ટ જોવા મળે. આજે માર્કેટ નિફ્ટી એટલે ખાસ કરીને કહું તો મને ક્યાં કંઈક થોડુંક વોલાટાઇલ લાગે છે, but till the trend is up, હું આપને એમ જ કહીશ કે નીચે સપોર્ટ ના નજીક, means whenever it comes down to the support level, તો તમારું ધ્યાન તેજીનું હોવું જોઈએ and no doubt support is very far. તો હું થોડો ટાઈમ ફ્રેમ બદલીને હું વાત કરીશ કે ત્યાંથી મને કદાચ ઉપરનો સપોર્ટ મળી જાય. યસ, તો ત્રેવીસ હજાર ત્રણસો બ્યાસી એના આસપાસનો સપોર્ટ મને એક સ્ટ્રોંગ સપોર્ટ દેખાય છે. So in case five means it uh, the closure is twenty-three thousand five twenty-one sixty, હું સ્પોટની વાત કરું છું, તો ઇન કેસ તમને ત્રેવીસ હજાર ત્રણસો બ્યાસી ની આસપાસ કે એના નજીક આવે તો પોસિબિલિટી છે કે ત્યાંથી market can bounce can bounce મને એવું લાગે છે કે market on the lower level આપણને ક્યાંક મજબૂતી દેખાડશે, બટ શરૂઆતમાં માર્કેટ નેગેટિવ ટ્રેડ કરતો થઈ જાય. મીન્સ હાલના તબક્કે GIFT Nifty is hardly few points here or there, પંદર વીસ ત્રીસ પોઈન્ટ જ તેજીનું છે, એટલે that is not that great, but if it starts trading negative તો પોસિબિલિટી મને દેખાય છે, એવરી પોસિબિલિટી કે market on the lower side આવી શકે છે. બટ ગઈકાલનો લો ત્રેવીસ હજાર પાંચસો અગિયાર, yes, that is again a very important, uh, four thirty-two is again very important support level, right? તો મેં તમને થ્રી એટી ટુ કીધું છે, તો you can take four thirty-two also, again and another important support level. એવું બની શકે કે એ થ્રી એટી ટુ મીન્સ ચારસો સુધી એક કોઈ ક્ષણ માટે જાય અને ફરી સ્ટાર્ટ કમિંગ અપ. આજના તારીખમાં market should not close below twenty three thousand four hundred and thirty two. આ વાતો ધ્યાન રાખજો અને it should close below twenty thousand twenty three thousand three eighty two, right? તો આપણે કહી શકીએ કે ત્રેવીસ હજાર બસો સુધી ફરી આવશે, તો નિફ્ટી નેગેટિવ થઈ જશે, but chances are very dim. Chances છે કે ઓન the lower level ઉપર મે બી કદાચ એક સમય ગઈકાલનો લો બ્રેક કરે અને ત્યાંથી again it starts bouncing back. તો એલર્ટ રહેજો, કારણ કે એઝ એડવાઇઝ પ્રીવિયસલી કે છ દિવસ એટલે એટીન થી આપણે eighteen, nineteen, twenty, twenty first, આજે વીસ તારીખ થઈ છે, કાલે અગત્યનો દિવસ છે, તો ત્રણ દિવસ, આ છ દિવસ એટલે ત્રણ દિવસ, આજે ત્રીજો દિવસ, right? Eighteen, nineteen and twenty, પછી ટ્વેન્ટી ફર્સ્ટ અને પછી બાવીસ ત્રેવીસ રજા છે, ચોવીસ, પચીસ, છવ્વીસ. આ દિવસ દરમિયાન જે ટોટલ મીન્સ આ સાત દિવસ, સાત ટ્રેડિંગ સેશન જે છે, એના જે હાઈ અને લો બને છે એ આપણા માટે અગત્યના રહેશે આગામી ત્રણ મહિના માટે, મીન્સ આગામી જે ડેટ આવશે, કોન્સ્ટેલેશનની જે ડેટ આવશે ત્યાં સુધી. આપણે હાલના તબક્કે કદાચ આપણે ફોન કોલ્સ નથી લેતા કે કોઈ વધારે ચર્ચા નથી કરતા. એનું કારણ આ જ છે કે હાલના તબક્કે the advisory is એક સલાહ as a friend, not as an expert, as a friend જે સલાહ છે બધાને, એ સલાહ એ જ છે કે બજારથી દૂર રહો. બજારમાં ઇન કેસ તમારે ઇન્વોલ્વમેન્ટ રાખવું છે તો બેર મિનિમમ બેર મિનિમમ સ્ટોકથી રાખો, એક વાત. સેકન્ડ વાત, ઇન કેસ તમારે કરવું છે, અગેન થોડી ક્વોન્ટિટી કરવી છે, તો હેજિંગ સાથે. અને સૌથી મોટી ઇમ્પોર્ટન્ટ વાત, ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને. ગુરુજી વગર આ માર્કેટમાં કામ ના ચાલે. અને ગુરુજીનો સર્ટિફિકેટ અહીંયા કોણ આપે છે? તો Stock Exchange Board of India, SEBI. એટલે સેબી રજિસ્ટર્ડ જે બી ફાઇનાન્શિયલ એનાલિસ્ટ છે એમની સલાહ સૂચનથી તમારે પોઝિશન બનાવવાની રહેશે. એટલે અમે પણ થોડુંક અત્યારે આપના માટે થોડુંક કોશિયસલી આપના સાથે આ ચર્ચા કરી રહ્યા છીએ. આપને કોઈ પર્ટિક્યુલરલી સ્ટોક માટે અમે નથી કહેતા. તમને સ્ટોક માટે કાલે હું કહીશ, બેંક નિફ્ટી માટે કહીશ. અમુક બેંકો જે છે જેમને એમનું એક સરસ મજાનું બ્રેકઆઉટ આપી દીધું છે, ચાલે છે, બટ that doesn't mean કે આપણને બ્રેકઆઉટ મળી ગયું છે તો આપણે પહેલી બ્રેકઆઉટની રેલીમાં જ આપણે જઈને બેસી ના, રાઈટ? તો it will correct. એ ક્યારે કરેક્ટ કરશે ખબર નથી આપણને. એ ફક્ત બાઇંગ ઝોન એટલે સપોર્ટ ઝોનની જરૂર છે આપણને. એક વખતે સપોર્ટ ઝોન મળી જશે તો તમે એ સપોર્ટ ઝોનથી આપ આપની રીતે રિસ્ક રિવોર્ડ રેશિયો કેલ્ક્યુલેટ કરીને તમે તમારી પોઝિશન અને તમે તમારા સેબી રજિસ્ટર્ડ ફાઇનાન્શિયલ એડવાઇઝર સાથે પણ આપ ચર્ચા કરીને આપ સ્ટોક માર્કેટમાં આપનું ઇન્વોલ્વમેન્ટ એટલે ઇન્વેસ્ટમેન્ટ આપ કરી શકશો. તો શિવમ, આજ માટે આટલું સફિશિયન્ટ છે. જે બી ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી, ઇન્વોલ્વમેન્ટ નથી. જી હા, મારા મિત્રો છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, મારા રિલેટિવ્સ છે, તો એમની ક્યાંક પોઝિશન હશે, કારણ કે ફેમિલી મેમ્બર છે અંદર ઇન્વોલ્વ, તો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ આપ મને ત્યાં મારું ત્યાં જોઈ શકો છો. Thank you, નમસ્કાર, હેપી ડે.
આભાર આપનો અમારી સાથે જોડાયા તે બદલ, thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમ અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.